અરે ભાઈ, આવું બધું નાનું નાનું નાક ભેગું કરે નાની નથી વાત, ભલે મોટી હોય, પણ એક વસ્તુ છે, પાર્ટીની વાત પાર્ટી પાસે આવી છે અને પાર્ટી એનો નિર્ણય કરશે.
આપણે જેમને પહેલા સાંભળ્યા એ છે ભાજપના સિનિયર નેતા ગોરધન ઝડફિયા. ગોરધન ઝડફિયા પહેલા કોઈક વાતને નાની કહી રહ્યા છે અને અચાનક તેમને યાદ આવ્યું અને પછી સીધી જ એ વાત એમના માટે મોટી બની ગઈ. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ગોરધન ઝડફિયાને આપણે પહેલા એટલા માટે સાંભળ્યા કે Vadodara ની અંદર એક ઘટના બની, જેમની અંદર વોર્ડ નંબર 3ના જે કોર્પોરેટર છે રૂપલ મહેતા, તેમની સાથે કંઈક એવું બન્યું કે જેમના લીધે જે રૂપલબેને છે ભાજપના નેતાઓને, સિનિયર નેતાઓને રજૂઆત કરી કે મારી સાથે અણછાજતું વર્તન કરવામાં આવ્યું છે. એટલા માટે ગોરધન ઝડફિયા પાસે આ સવાલ પૂછવામાં આવ્યો કે તમે જ્યારે આ બેને રજૂઆત કરી તો તમે શું એક્શન લીધું છે? ત્યારે ગોરધન ઝડફિયા એવું કહી દીધું કે પહેલા તો આ વાત નાની છે, નાની નાની વાતમાં આવું કંઈ ના હોય. અને અચાનક તેમના વાત એટલા માટે મોટી લાગી, પછી તેમને યાદ આવી ગયું કે આપણે જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ભાજપ જ મહિલા સશક્તિકરણની વાતો કરે છે. મહિલા માટેની કોઈ વાત નાની નથી હોતી, કોઈ પણ વાત હોય હંમેશા એમને સારી રીતે લેવામાં આવે છે. એમને ન્યાય અપાવવા માટે જ આપણે આ બધા જે ફતેડા કરીએ છીએ. મહિલા સશક્તિકરણ છે, નારી શક્તિવંદના કાર્યક્રમ છે, જેમાં એક મહિલાને આપણે એક ઊંચી જગ્યા ઉપર બતાવીએ છીએ. મહિલા કોઈ નાની નથી, તે પણ બધા જ કામ કરી શકે છે. પણ જ્યારે આ અણછાજતું વર્તન કોઈક વ્યક્તિ સાથે કરવામાં આવે, કોઈક બીજી સ્ત્રી સાથે કરવામાં આવે, ત્યારે આપણે ચૂપ બેસીએ છીએ. પરંતુ જો ભારતીય જનતા પાર્ટીમાં પણ આવું બનતું હોય તો આપણે વિચારવું તો સ્વાભાવિક છે. આ એ બેન છે વોર્ડ નંબર 3ના કોર્પોરેટર રૂપલ મહેતા. આ બેન સાથે અણછાજતું વર્તન એટલા માટે કરવામાં આવ્યું છે કે જ્યારે તેઓ Vadodara ની અંદર કીટ વિતરણ કરવા માટે ગયા હતા ત્યારે તેમના જ કોઈક ભાજપના નેતાએ તેમને હાથ પકડીને સ્ટેજ પરથી નીચે ઉતાર્યા. એટલે આ બેને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને રજૂઆત કરી કે મારી સાથે આવું બન્યું છે. પણ વાત એમ છે કે જ્યારે આ બહેન એવું કહે છે કે મહિલા સશક્તિકરણની વાતો જ્યારે ભાજપની અંદર થાય છે ત્યારે ખાસ કરીને મહિલા પણ સુરક્ષિત નથી, મહિલા સુરક્ષિત હોવી જોઈએ. જો ભાજપની અંદર જ તેમની જ મહિલાઓ, તેમના જ મહિલા નેતાઓ સુરક્ષિત નથી તો પછી આપણે ગુજરાતની અંદર બીજી સ્ત્રીની કઈ રીતે વિચારણા કરી શકીએ? કોઈ દીકરી વર્ષોથી દુષ્કર્મ થતું હોય, એમની સાથે ન્યાય માંગતી હોય તો કઈ રીતે એમને ન્યાય મળે? જો ભાજપની જ મહિલાઓએ પોતાની સુરક્ષા માટે ઉપરી લેવલે રજૂઆત કરવી પડતી હોય. અને આ તમામ નેતાઓ છે તે Vadodara ની અંદર જ્યારે પૂર આવ્યું ત્યારે બધા જ લોકો પાણી ઉતરી ગયા હતા, ત્યારબાદ પગ કોરા કરી અને પછી જ કીટનું વિતરણ કરવા માટે ગયા હતા. એ પણ ભારતના જે ભાજપના જ્યાં નેતાઓ છે તેમણે ભૂલવું ના જોઈએ.
વાત એટલા માટે છે, જ્યારે ભાજપ મહિલા સશક્તિકરણની વાત કરે છે ને ત્યારે કોઈ એક મહિલા નહીં પણ બધી જ ગુજરાતની મહિલા, દેશની મહિલા એક સમાન તેમના માટે હોવી જોઈએ. બધા માટે નિયમ પણ એક સરખો હોવો જોઈએ, ન્યાય પણ બધા માટે એક સરખો જ હોવો જોઈએ. હવે ભાજપની જ મહિલાઓ કહી રહ્યા છે કે મહિલા સશક્તિકરણ હોવું જોઈએ, મહિલા સશક્તિકરણની વાતની સાથે મહિલા સુરક્ષા પણ હોવી જોઈએ, એટલે છે નહીં. બેન જેવું બોલ્યા છે કે સુરક્ષા હોવી જોઈએ પણ સુરક્ષા નથી. પહેલા આપણે આ રૂપલ મહેતાને સાંભળીએ, તેમણે શું કહ્યું છે.
કે એક બેન તરીકે, એક સ્ત્રી તરીકે 100% પ્રોટેક્શન હોવું જોઈએ અને રાખવું જોઈએ.
મહિલા સશક્તિકરણની આટલી મોટી વાતો થાય છે અને આપ તો મહિલા કાઉન્સિલર છો, તમારી જોડે જ આવું થાય કેટલું ખોટું કહેવાય? આજે તમારે રડવાનો વારો આવ્યો છે.
સાચી વાત છે. પાર્ટી જે પણ છે સખ્તથી સખ્ત એક્શન લેશે.
આપ એવું માનો છો બેન કે સ્ટેજ પર જેટલા હતા એ તમામ સામે પણ એક્શન લેવાવું જોઈએ?
એ જે બી નિર્ણય લે હતું સમા વિસ્તારમાં, ત્યાંના જે ભાઈ છે કરસનભાઈ ભરવાડ, એમણે ધક્કો માર્યો, હાથ પકડીને મને નીચે ઉતારવામાં આવી અને એ પરિસ્થિતિને લઈને બધી જ જવાબદારી અહીંયા અમારા શહેર સંગઠન તરફથી એમણે લીધી છે અને સાથે કડકમાં કડક પગલાં લેવાનું એમણે કીધું છે.
કોણ છે કરશન ભરવાડ?
એ ત્યાં સમા વિસ્તારના રહેવાસી છે અને શહેર કારોબારીમાં સભ્ય છે.
બિલકુલ, અને ખાસ કરીને
રૂપલ મહેતા ભાવુક થઈ ગયા અને તેઓ કહી રહ્યા છે કે સુરક્ષા હોવી જોઈએ, એટલે સ્પષ્ટ દેખાય છે કે ભાજપની અંદર મહિલા સુરક્ષા નથી. જો હોય તો ભાજપના જ કોઈ નેતા તેમની સાથે આવું વર્તન ના કરે, તેમને સ્ટેજ ઉપરથી નીચે ઉતારી ન દેવામાં આવે. ચલો માની લઈએ કે બીજી જનતા કોર્પોરેટર સાથે આવું વર્તન કરતી હોય, તેમને આવેશમાં આવીને ગુસ્સામાં તેમની સાથે વાતો કરતા હોય કે અહીંયાથી ચાલ્યા જાઓ, તમારું કામ નથી, તમને મારવામાં આવશે, અમને કોઈ જની જરૂર નથી, ત્યારે આપણે માની શકીએ કે લોકો ગુસ્સામાં છે. પણ ભાજપના નેતાને તો આ કેવો ગુસ્સો કે જે પોતાના જ પ્રતિનિધિ છે, પોતાના જ કોર્પોરેટર છે, તેમને પણ આવું કરવું પડે. કેમ તમે એક જ કામ કરો છો? આ બેન કામ કરવા નહોતા આવ્યા કે પછી તમે કામ કરતા હતા યા રૂપલ મહેતાનું કામ ઢાંકતું હતું એટલે તમે એમને નીચે ઉતારી દીધા? સવાલ ભાજપ ઉપર ઘણા બધા છે, પણ ખાસ ગોરધનભાઈ ઉપર પણ છે. કારણ કે જ્યારે મીડિયાવાળાએ ગોરધનભાઈને પૂછ્યું કે શું થયું, આ બેન સાથે જે થયું તમે શું ન્યાય અપાવ્યો, ત્યારે તો પહેલા કહી દીધું કે આ નાની નાની વાત છે. અચાનક સીધી જ આ મોટી વાત બની ગઈ. પહેલા આપણે ગોરધન ઝડફિયાને ફરી એક વખત સાંભળીએ, કારણ કે જે મોટી વાત જેમણે નાના સ્વરૂપમાં લીધી છે અને જે આખી વાતને ક્યાંક દબાવવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો છે તે માટે.
અરે ભાઈ, આવું બધું નાનું નાનું નાક ભેગું કરવું.
નાની નથી વાત, ભલે મોટી હોય પણ એક વસ્તુ છે, પાર્ટીની વાત પાર્ટી પાસે આવી છે અને પાર્ટી એનો નિર્ણય કરશે, પણ અત્યારે નથી લીધો.
મહિલા હા, એક મિનિટ સાહેબ, એક્શન શું લેવાશે?
જે યોગ્ય
તમારી પર બહુ ભરોસો છે એમને.
ભાઈ, મેં બેનને બહુ સારી રીતે સાંભળ્યા છે, હૃદયપૂર્વક સાંભળ્યા છે, એમની બધી વાત સાંભળી છે અને અમે અમારી જે નિર્ણય બેનને સંતોષ થાય એ રીતે કરી દઈશું.
ના ભાઈ, લોકો નીચે રાખશો નહીં. ગુરુદેવ, એક છેલ્લો સવાલ, મહિલા સશક્તિકરણની વાતો થાય છે, આ રીતનું કાઉન્સિલર સાથે થવું?
બીજો કોઈ નહીં, બીજો
ગોરધનભાઈ, તમે એક નહીં, આવા ભાજપના અનેક નેતાઓ આ નાના નાના પ્રતિનિધિઓને નાના જ સમજે છે. જો તમે હજુ પણ આવા જ પ્રતિનિધિઓને નાના સમજશો, કોઈ એમની વાતને નાની સમજશો, તો આવનારી ચૂંટણીમાં આ બધા જ ક્યાં જતા રહેશે પણ તમને ખબર નહીં પડે. કારણ કે તમારા જે મોટા નેતાઓ છે એ તો ખાલી આવે છે અને ડમ્ફર ઉપર બેસી અને ખાલી સર્વે કરીને જતા રહે છે. પાણીની અંદર જાય લોકોને મળવા માટે તો આ તમારા નાના કોર્પોરેટરો છે ને એ જ બધા જાય છે, અને તેમ છતાં વાહવાહી તો તમારા ઉચ્ચ અધિકારીઓ લૂંટે છે અને ગાળો આ કોર્પોરેટર ખાય છે. ગાળો ખાવા છતાં તમારી ભાજપને હજુ પણ આ લોકોએ બચાવીને રાખી છે. હજુ પણ જ્યારે તમારા ઉપરી અધિકારીઓ કોઈ ન્યાય માટે આગળ આવે છે અને એમની સાથે કોઈ જ કામને મંજૂરી આપવાની હોય છે, અંદરો અંદર બેઠક કરી લે છે અને અચાનક ગમે તેવો નિર્ણય છે તે લોકો ઉપર થોપી દેવામાં આવે છે, ત્યારે તમે કોઈ જ નાના પ્રતિનિધિ, નાના અધિકારીને તમારી જે બેઠક હોય છે એમાં નથી બોલાવતા, અને પછી જ્યારે કંઈક થાય છે એટલે તમે સીધું જ આ લોકો ઉપર ઢોળી દો છો કે તમારે જવાનું છે. અને ખરેખર જ્યારે Vadodara માં પૂર આવ્યું ત્યારે કોઈ જ નેતા રાશન કીટ દેવા નહોતા ગયા, સિવાય કે આજે તમારા નાના કોર્પોરેટરો જ ગયા હતા. તમે જેમને છાજતા નથી, તમને એવું લાગે છે કે આ તો નાના છે, તમે ગાળોવાળું કામ કરો છો અને ગાળો આ લોકો ખાય છે, તેમ છતાં તમારી ભારતીય જનતા પાર્ટીને બચાવીને રાખી છે. મહિલા સશક્તિકરણની જે વાત કરો છો, નારી વંદના કાર્યક્રમની જે વાત કરો છો, પણ ખરેખર તમને ખબર છે કે તમારી જ ભારતીય જનતા પાર્ટીની અંદર મહિલા સુરક્ષિત નથી. એનું એક ઉદાહરણ આપણે Vadodara ની અંદર વોર્ડ નંબર 3ના કોર્પોરેટર રૂપલ મહેતા સાથે જોઈ લીધું. બીજી દીકરીઓએ, બીજી મહિલાઓએ તો શું સુરક્ષાની વાત કરવી? જો ભાજપની અંદર એમની જ મહિલાઓ સુરક્ષિત નથી હોતી તો આપણે તો બહુ દૂર દૂરની વાત કહેવાય કે આપણને સુરક્ષા મળશે, આપણને ન્યાય મળશે. આ લોકોએ પણ ન્યાય માટે પોતાના નેતાઓને રજૂઆત કરવી પડે છે, તેમ છતાં આવા પીઢ નેતાઓ એવું કહી જાય છે કે આ તો નાની વાત છે, ધક્કો મારવો નાની વાત છે, એમનો હાથ પકડી નીચે ઉતારવા એ નાની વાત છે. આ વાત ક્યારે મોટા સ્વરૂપમાં આવી જશે તમને ખબર પણ નહીં પડે. અને સીધા જ આ નાના નાના જે નેતાઓ છે એ ક્યારે તમને મોટો ફટકો આપી દેશે ને એ પણ તમને ખબર નહીં જ પડે. કારણ કે તમને જે કામ કરીને આપે છે, તમે એનાથી તમે ઘણી બધી અપેક્ષા રાખો છો, પણ જ્યારે કામ બાબતે અને કોઈ નિર્ણય લેવા બાબતે તમે એમને કહો છો ને ત્યારે તમે સીધા જ એમને અળગા કરી દો છો. ઉપરી લેવલે મીટિંગ બોલાવીને બધા નિર્ણયો લઈ લો અને ત્યારબાદ તમે સીધું જ કામ સોંપી દો. છતાં પણ આ બિચારા તમારા નાના કાર્યકરો કામ કરે છે, કંઈ જ એક શબ્દ સુદ્ધા નથી ઉચ્ચારતા, મૂંગે મોઢે ગાળો પણ ખાઈ લે છે. છતાં સુરક્ષાની વાતમાં ભાજપ હજુ પણ અંદરો અંદરમાં તો ઝીરો જ છે. અને ગોરધન ઝડફિયા પાછા એવું કહી રહ્યા છે કે પાર્ટીની વાત છે, અમે અંદરો અંદર નક્કી કરી લીધું છે. સાહેબ, અંદરો અંદર નક્કી ના કરવાનું હોય. આ એક મહિલાની વાત છે, દીકરીની વાત છે. તમારી જ ભારતીય જનતા પાર્ટી મોટી વાતો કરે છે ને નારી શક્તિની, એટલા માટે બોલવું પડે છે. જો તમારી જ મહિલાને તમે સુરક્ષિત નથી રાખી શકતા તો બીજી મહિલાઓની વાત પણ તમારે ના કરવી જોઈએ. તમારે આવા કાર્યક્રમ પણ ના કરવા જોઈએ કે જ્યાં તમે એવું બોલો છો કે મહિલા સશક્તિકરણ, નારી શક્તિ વંદન કાર્યક્રમ કરીએ છીએ, અનામત આપવામાં આવે છે. તમે દેખાડો શું કરવા માંગો છો એક સ્ત્રીને આવું બતાવીને? જો તમારા રાજમાં તમારી જ મહિલા સુરક્ષિત ના હોય તો? બેન ભાવુક થઈને બોલી રહ્યા છે કે હોવી જોઈએ સુરક્ષા, હોવી જોઈએ, જે નથી. સાબિત કરે છે અહીંયા આ એક કેસ નહીં, ગુજરાતની અંદર ઘણી બધી મહિલા છે, ઘણી બધી દીકરીઓ છે જેમને હજુ પણ ન્યાય નથી મળ્યો. તેમ છતાં તમે તો મોટી મોટી જ વાતો કરો છો કે મહિલા સુરક્ષિત છે ગુજરાતની અંદર, રાત્રે 12 વાગે પણ એક દીકરી જશે તો એ સુરક્ષિત છે. કયા આધારે તમે આ બોલો છો? તમારી પાસે કયા એવા પુરાવા છે? દુષ્કર્મના પીડિતને તમે જ્યારે એક વકીલ મળી જાય છે, જ્યારે કેસ લડે છે, તમે એમને જામીન પણ આપી દો છો. કોઈ એવો વિધેયક તો છે જ નહીં કે જે વ્યક્તિએ દુષ્કર્મ આચર્યું છે તેમને કડકમાં કડક સજા મળવી જોઈએ. તો પછી જ્યારે આ નાની નાની ઘટના મોટું સ્વરૂપ ધારણ કરે પછી તમે પ્રેસ કોન્ફરન્સ કરો છો અને મોટી મોટી માહિતી આપો છો, પણ એ પહેલા જ્યારે આ બધું થાય છે ત્યારે તમે ચૂપ ના બેસો અને કોઈક એક્શન લો. હાલતી પકડવાની જગ્યા ઉપર તમારે આ બેનને સાંભળવાના છે, બેનને ન્યાય અપાવવાનો છે, કારણ કે તમારા જ નેતાએ આવું કર્યું છે. જો કોઈ સામાન્ય જનતાએ કર્યું હોત ને તો તમે ક્યારના એમને ફરિયાદ એમના ઉપર થઈ ગઈ હોત, એમના ઉપર કેસ પણ થઈ ગયો હોત, crime branch તેમને પકડીને પણ લઈ ગઈ હોત. કારણ કે વડોદરાની અંદર પણ આપણે આ કિસ્સો જોયો હતો. વડોદરાનો જે kuldip bhatt છે, મીડિયામાં એવું બતાવવામાં આવ્યું કે તેઓ ભાજપના નેતાને ટાટિયા ભાંગી નાખે એવી ધમકી આપે છે, એમની સાથે અભદ્ર ઇશારા પણ કરવામાં આવ્યા છે, એટલે એમના ઉપર કેસ કરવામાં આવ્યો, એમની સામે ફરિયાદ નોંધાઈ, એમની સાથે પૂછપરછ કરવામાં આવી. પણ આ બેન હવે એવું કહી રહ્યા છે કે મારી સાથે અણઝાજતું વર્તન થયું છે, ભાજપના જ નેતાએ કર્યું છે. ત્યારે તમને જ્યાં નાની વાત લાગે છે અચાનક મોટી થઈ જાય છે. તો હવે જોઈ પણ લેજો કે આ બેનને તમારે ન્યાય અપાવવાનો છે. અમે તમારી પાસે ન્યાયની માંગ નથી કરતા, તમારા જ ભાજપના મહિલા નેતા ન્યાયની માંગ કરે છે, એટલે ન્યાય અપાવજો જરૂર. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.